જમણવારીના. જુઓ, નળ નખાઈ ગયા છે, રસ્તો સાફ થઈ ગયો છે. જુઓ, આ માંડવા હજી તો કામ ચાલુ છે, પણ આ બધું માંડવાનું ઓલું જમણવારી એરિયા છે એ. અને જય શ્રી રામ, જય સુંદર ભગવાન. તો કેમ છો ટુ ફેમિલી, મજામાં તો છો? તો નવા બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. તો અત્યારના વાગ્યા છે 5:30 જેવું થઈ ગયું છે અને આપણે નિશાળેથી ઘરે વી આવ્યા છીએ અને દ્વારકાથી આપણે તો ઘરે આવી ગયા છીએ. મસ્ત મજાના 7 દિવસ આપણે ફર્યા છીએ અને ઘરે આવી ગયા છીએ અત્યારે. અને આપણે ઘરે આવ્યા તરત જ ત્યાં આપણે જુઓ અને સપ્તાહની તૈયારી થાય છે. જુઓ મિત્રો, સપ્તાહ બેહવાની છે આપણે 22 તારીખે અને શનિવારે છે 11મા મહિનાની 22 તારીખે. જુઓ તમને બતાવું, બધી તૈયારી થઈ ગઈ છે. જો હજી તો પણ પાણી શરૂ છે. જુઓ તમને બતાવું તૈયારી તો પર તેજ બંધાઈ ગયો છે, માંડવા નખાઈ ગયા છે જમણવારીના. જુઓ નળ નખાઈ ગયા છે, રસ્તો સાફ થઈ ગયો છે. જુઓ આ માંડવા હજી તો કામ ચાલુ છે, પણ આ બધું માંડવાનું ઓલું જમણવારી એરિયા છે એ બધો થઈ ગયું છે કામ. જુઓ આવી છે સપ્તાહ, પહેલી વાર આપણે બ્લોગમાં લેવાની છે સપ્તાહનું આયોજન. જુઓ તેજ બંધાઈ ગયો છે. જુઓ જુઓ મસ્ત મજાની આવી તૈયારી થાય છે. શનિવારે છે 22 તારીખે, 22 તારીખે 22/11/2025ને શનિવારે છે અને શુક્રવારે 28 તારીખે પૂરી થવાની છે. તમે પણ આવજો, હું પણ અહીંયા રહેવાનો છું, તમે પણ આવજો, મજા આવવાની છે, આવજો તમે પણ. જો આ કંઈક આવો અત્યારે નજારો છે સૂર્યનારાયણ. પણ દ્વારકાધીશના દર્શન ન કર્યા હોય અને દર્શન તો આમ થાય એમ નહોતા, એટલે વિડીયો અલાઉડ નહોતો. હજી તમે વિડીયો ન જોયા હોય તો જોઈ લેજો, વિડીયો આવી ગયા છે મસ્ત મજાના. બેટ દ્વારકાનો પણ આવી ગયેલો છે, તમે પણ જોઈ લેજો મિત્રો. મસ્ત મજાના આપણે બ્લોગ ઉતાર્યા છે. જુનાગઢનો ડુંગરો છે, પછી દ્વારકા છે, સોમનાથ છે, દીવ છે, તમે જોઈ લેજો. પછી આ વિડીયો જોજો, મજા આવી જવાની છે. તમે જોઈજો વિડીયો, પહેલાં જોઈ લેજો, મજા આવશે તમને. આપણી જાર પણ આપણી તૈયાર થઈ ગઈ છે મસ્ત મજાની. જો નાની નાની જાર છે હજી, અને જો માલ લાવી નાખ્યા છે, તબેલો છે જો. અને હજી તો દાદાએ પાછા ઘઉં આવ્યા છે, ઘઉં નહોતા જ થયા અને ઘઉં પાછા આવ્યા. વરસાદ પડ્યો હતો ને એટલે બધા વયા ગયા હતા, એ પાછા ઘઉં આવ્યા છે. જો આપણે તો ઝાડ નથી ગયા એટલે એમને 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 રહી ગયું છે. સારું છે ભગવાનની દયાથી. અડધે અડધે ખાલા પડી ગયા છે, પણ એ હાલે હવે. હાડી ભેં માટે એટલું જ થઈ રહે એમ. જુઓ હજી તો નાની નાની છે જાય. જુઓ ને એક જગ્યાએ બધું હાલ્યા કરે ને, ટેમ્પો છે, ટ્રેક્ટર છે, એટલા માટે જો કેવું થઈ ગયું. જુઓ, જમીન છે ને હાવ દબાઈ ગઈ આમ, અને આવો શીલા પડી ગયા. જો એકને એક જગ્યા હાલે ને, તો આ જગ્યા આમ ઓલી છે, જો વચ્ચે શીલા છે. જો જો આખી ઓલી પોપડા ઉખડી ગયેલા છે. જો એકને એક જગ્યાએ વાસણ આવે રોડ અને હેઠે અંદર વહી જાય. જુઓ, ભેંસ આ ખડ ખાય છે અને સારું લો સારું છે. આવડું પલ્લું ન ઢાંકી દીધું છે. જો અહીંથી એવું ને એવું જ છે. જો ઉપર જે ભેજ લાગી ગયો હતો, જો તમને ભેજ બતાવું. જો ભેજ તો હજી છે, હવે તો ન રહે. જો ભેજ લાગી ગયો હતો, પણ આમાં નથી. જો નીચે ભેજ ને ઉપર ઉપર લાગી ગયો હતો, તો હાલે થોડુંક. તો જો આપણે સાફ કર્યું હતું. હા, બહુ આપણો 7 દી પછી આ બધું આખું હાલત જ બગડાઈ ગઈ. જો બદલી ગઈ એમ. જો આપણો જાંબુડો કેટલો મોટો થઈ ગયો. પહેલાં કેટલો નાનો હતો ને અત્યારે મોટો થઈ ગયો. હવે આપણો હમ હમ યસ, આ શેરડી છે ને રાડા નાખ્યા છે. જો એ તો ખાય છે, ગળી લાગે ને એટલે ખાય. અને આપણે આ ખાવાની હવે ભેંસને પાંદડા નાખવાના અને આપણે શેરડી ખાવાની આટલી બધી. જો ખાઈ થોડીક એ તો ન મજા આવે, આમ સારી હોય ને ખાવાની મજા આવે. પાકલ નીકળે મોઢું લાગી જાય ને ત્યાં બધી ખાઈ જાય, એવું જ મન થઈ જાય. જો અને આપણે દાદાનો પ્લોટ છે, એની અંદર આપણે મરચી છે, રીંગણા છે, એવું આવ્યું છે. જો મસ્ત મજાનું, એટલે ઘર પૂરતું થઈ રહે આપણને. જો મરચી છે, જો મરચાં પણ લાગી ગયા છે થોડાક, પણ ઓલા તીખા નથી, મોળા છે. જો એન પર હાથી ઘાસ, આપણી ભેંસ માટે હાથી ઘાસ. રીંગણા ઓળા, આ ઓળાના રીંગણા નથી મિત્રો, કારણ તો મોટા હોય. તમને બતાવું, જો એક રીંગણું હતું, કદાચ હોય તો હોય, નથી, કારણ પહેલાં રીંગણું હતું, અત્યારે તો ખાઈ ગયા હોય. કારણ એટલે એવું રીંગણું થાય. તો આ ઓરાના રીંગણા હવે શિયાળો ચાલુ થયો ને મિત્રો, એટલે ભાવ તો બહુ છે, 200ના કે 120ના એક એક કિલો છે. પણ આ ખાવા ઓળો કેમ બનાવવો? જો એક ધોળું વ્હાઈટ લાગેલું હતું અહીંયા, આ જરૂર એટલે રીંગણા જો ટમેટી, ટમેટી આ ટમેટી હોય ને મિત્રો, નાના નાના ટમેટા થાય ને એ ખાવાના ખાટા મીઠા મજા આવે મિત્રો. તમારે પહેલાં ધ્યાન રાખવાનું, દવા ન નાખેલી હોય એ પૂછી લેવાનું પહેલાં, પછી ખાવાના. કે આમાં દવા નાખેલી હોય ને મસ્ત મજાના ટમેટા ખાવાની મજા આવે છે મિત્રો. ખાટા મીઠા હોય, શાકમાંય નખાય, શાક આનું ખાટું મીઠું મસ્ત થાય ટમેટાનું. જો અહીંયા પાકલ છે, જો જો છે ને પાકલ, આમાં કદાચ દવા ન નાખેલી. જો મસ્ત મજાનું આપણે પાકલ છે એ મિત્રો. ખાવાની મિત્રો મજા આવે છે. આ તો દવા નાખેલા નથી એટલે સારું છે, કન તો ન મજા આવે. તમે ખાજો વાડીમાં તમને હોય તો પહેલાં પૂછી લેવાનું દવા નાખેલી છે કે નથી, પછી ખાવાના. કારણ મજા આવે છે. ટમેટા નાના નાના હોય ને એ ખાવાની મજા આવે, પણ મોટા હોય ને એમાં દવા બવા નાખેલું હોય એટલે સ્વાદ ન આવતો. કારણ આ તો આપણા દેશી ટમેટા <laughs> નથી નાખી એટલે બધું દવા વગરનું જ ખાવાનું. દવા વગરનું ખાઈને તો શરીર માટે સારું રહે. જોવાની પણ મસ્ત મજાના મરચાં લાગ્યા છે. જો નવા મરચાં છે અને આ તો લાલ થઈ ગયું. જો લાલ મરચું, એ ઘણી વાર લાલ મરચાં થઈ જાય, એનું બિયારણ કરવાનું. જો આવો મરચાં છે આ. તમારે આવો પ્લોટ હોય ને થોડુંક અમારે પછી જો મકાન છે એની પડખે તો એવું બધું ઝાડવા વાવેલા છે, એ પડખે તો મરચી છે, એવું કંઈક વાવવું એટલે ઘર પૂરતું તમારે કેમિકલવાળું ખાવું ન પડે મિત્રો. અને ઘર માટે બધું સારું રહે એમ. કેમિકલ વગરનું ખાવો ને તો શરીર માટે સારું રહે. ને જ્યારે ખાવું હોય ત્યારે તોડીને સીધું ખાવાનું તે દવા વગરનું, મજા આવે. આ તો હવે શિયાળો છે, હવે પોરા રોટલા પ્રોગ્રામ કરીશું. હવે ભાવ ઘટી જાય ને પછી આપણે કરીશું. આમાં તો હવે આ રીંગણા તો ન ખવાય, નાના નાના હોય ને ભરેલા રીંગણા ખવાય, પણ ઓળો ન થાય, ઓળો થાય ન મજા આવે, કાચા રીંગણા હોય ને એટલે.
મિત્રો, જો રાત પડી ગઈ છે અને અત્યારે જો શીરીટું બીરીટું લાઇટું બાઇટું ઝબકારા મારે છે. જો બતાવી દે છે. અત્યારે શીરીટું લગાડી દીધી છે શમશાનેલી શેઠ સથરા ઓલી સથરા સુધી નહીં, આ શેડ પૂરો થાય ને ત્યાં સુધી શીરીટું ને બીરીટું લાગી ગઈ છે. તમને કોઈક દિવસ કાલ તો કાલ સાંજે તમને બતાવીશ. મસ્તીનું શણગાર્યું છે તો તમને રાતે બતાવીશ. અત્યારે મિત્રો જમવાનું તૈયાર થઈ ગયું છે, જમી લઈએ પછી તમને મળીએ. રાત મસ્તીની થઈ ગઈ છે, ઠંડીનો માહોલ છે એટલે શરીર પહેર્યું છે, જમીન તમને મળું. તમને પસંદ આવે તો મિત્રો, હતો નાનો અમથો વિડીયો હતો આપણે ઘરનો. કેટલા 7 દિવસ પછી આવ્યા એટલે કેવો નજારો હતો અને સપ્તાહની તૈયાર થઈ ગઈ છે મિત્રો. તો આ વિડીયો તમને પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. મળીએ આવા નવા બ્લોગમાં, તબ તક લે બાય. જય સ્વામિનારાયણ, જય દ્વારકાધીશ, જય ખોડિયારમાં. બાય.